નમસ્કાર મિત્રો, આપને સ્વરાજ 855માં મોબાઈલ શેડર ચાલુ છે કપાસ કટિંગમાં. આપને આજ મોટી રાબદળ મારા બાપુજીના મામાની વાડીએ છું અત્યારે. આ માયલો હે કપાસનો ઘેરો, 1400 RPM ઉપર હાલે હે. આ રીતના હાલે હે. આપને સ્વરાજ 855માં કપાસ કટિંગમાં ચાલુ છે અત્યારે. ઓ કપા હે, કપાસ નામી હે. આ માયલું કટિંગ થાય છે. ને પવન આ પછોડે એટલે એક ફેરે આપને ઉડે હારો ડૂસો. કટિંગ ની વાત કરી તો આ માયલું ઝીણું કટિંગ થાય છે, વિડીયોમાં જોઈ શકો છો તમે. આ માયલું થાય કટિંગ. આટલી સ્પીડથી હાલે ટ્રેક્ટર. આ બાજુ ધાણાનો ઘેરો છે મામાનીનો જ. આપને આમાં ઝાડવા દેખાય થાંભલા, ત્યાંથી લીધું તું. આની હાઈલા આવી એમને કટિંગ કરતા કરતા. આની કોઈ વાત કરી, આમાં ઝાડવા દેખાય ત્યાં લગર હે કપાસ ઉપડીને દેખાય ત્યાં લગર.
ત્રીજા લોમાં હાકી છે આપને. ને ઓલી બાજુ વલ ઓછું હતું, ત્યાં ચોથા લોમાં હાંક્યું હતું. વલ ઓછું હતું એને કારણે. 1400 આરપીએમ ઉપર હાલે છે આપણો સ્વરાજ 855 મોબાઈલ શેડરમાં. ને જો મિત્રો, મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો. તમે મિત્રો મારો વિડીયો જોવો છો પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો, જેથી મને પણ ઉત્સાહ થાય કે વિડીયો નવા નવા અલગ અલગ મેલા કરવાનો. એટલે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને વિડીયો સેટ લગર જુઓ. ને હવે આપને ખેડૂત મિત્રો મળશે નેક્સ્ટ વિડીયોની અંદર.